વરસાદી માહોલમાં સરીસૃપો બહાર દેખાઈ દઈ રહ્યા છે, ત્યારે ઝેરી સરીસૃપમાં સૌથી ઘાતક મનાતા રસેલ વાઇપર સાપે ઓલપાડના ખેતરમાં કામ કરતી મહિલાને દંશ દીધો હતો, જેથી મહિલાને મૃત સાપને લઈને યુવક સારવાર માટે સિવિલ હોસ્પિટલ દોડી આવ્યો હતો. જેથી સિવિલ હોસ્પિટલ આવતા ડોક્ટરો અને પરિચારિકાઓના રૂવાડા ઊભા થઈ જવા પામ્યા હતા. ઓલપાડને ખેતરમાં કામ કરનારા જ્યોત્સનાબેન પટેલને પોતાના જ ખેતરમાં કામ કરતી વખતે સર્પદંશ થયો હતો, જેથી એલએનટીમાં કામ કરતા પતિ કારમાં જ પત્ની અને મરેલા સાપને લઈ surat સિવિલ લઈ આવ્યા હતા. અહીં સાપને જોઈ તાત્કાલિક સારવાર શરૂ કરી દેવાઈ હતી. ડોક્ટરે કહ્યું કે ગભરાવાની જરૂર નથી, ચિંતા ન કરો, કંઈ નહીં થાય. આંગળી પર સાપ કરડી ગયો હતો. ડોક્ટરે કહ્યું કે તપાસ કરતા સાપ રસેલ વાઇપરનું બચ્ચું હોય એમ કહી શકાય છે. એટલે પ્રાથમિક સારવાર શરૂ કરી દેવાય છે. કેટલાક સેમ્પલ પણ લેબમાં મોકલાયા છે. હાલ દર્દીની તબિયત પણ સાધારણ છે. 24 કલાક ઓબ્ઝર્વેશનમાં રાખવા પડશે. જો કે સાપના બચ્ચાને લઈ આવ્યા એ ખૂબ જ સારી બાબત કહેવાય. એના પરથી જ સારવાર નક્કી થતી હોય છે. જેવા પ્રકારનો સાપ એવી સારવાર એમ કહીએ તો ચાલશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.